ગુજરાત ફ્લોરો કેમિકલ્સ લિમિટેડમાં દુર્ઘટના, એકના મોત, બાર જેટલા ઇજાગ્રસ્ત. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં રણજીતનગર ખાતે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ્સ લિમિટેડ કંપનીમાં ગેસ લીકેજની ગંભીર ઘટના બની હતી. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું દુઃખદ મોત નીપજ્યું છે, જ્યારે બાર જેટલા કામદારો ઘાયલ થયા છે, જેમાંથી બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળે છે. આ બનાવ કંપનીની નિષ્કાળજીને કારણે બન્યો હોવાનો આક્ષેપ સ્થાનિક સ્તરે ઉઠ્યો છે. ઘટનાની ગંભીરતા જોઈ કંપનીના મુખ્ય ઇન્ચાર્જ સુનિલ ભટ્ટ અને સંજય મોરેએ સંખેડા વિધાનસભાના પ્રભારી રંજનભાઈ તડવી તથા લોકસભા ઇન્ચાર્જ મુકેશ બારિયાને ખાતરી આપી છે કે મૃતકના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવશે તથા ઇજાગ્રસ્તોને પૂરતું વળતર અને સારવારની સુવિધા આપવામાં આવશે. સ્થાનિક આગેવાનો અને પ્રભાવશાળી લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો દસ દિવસની અંદર વળતર નહીં મળે તો ઉગ્ર આંદોલન કરી કંપનીને તાળા મારી દેવામાં આવશે. આ ઘટનાથી સંખેડા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે અને કામદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. રિપોર્ટ.
આજરોજ ગુજરાત ફ્લોર ફ્લોરો કેમિકલ લિમિટેડ કંપની જે ચાલી રહી છે ત્યાં અમે આમ આદમી પાર્ટીના મિત્રો સંખેડા વિધાનસભાના ભાઈ શ્રી રંજનભાઈ તડવી સાહેબ, લોકસભાના અધ્યક્ષ મુકેશ બારિયા છોટાઉદેપુરના અત્યારે મુલાકાત લીધી અને અહીંયા જે લોકો અમારે પ્રશાસનની જે અહીંયા જે સિસ્ટમ હતી એ લોકોને મળ્યા, અમે એમના જવાબદાર વ્યક્તિ સાથે મળ્યા ત્યારે એ લોકોએ અમને બાંહેધરી આપી છે કે જે જે માણસ મૃત્યુ પામ્યો છે એને સારું એવું અમે વળતર આપીશું અને અમે કોઈ ફરિયાદ ન આવવા દઈએ એવું પણ અમે સારું એવું વળતર આપીશું. જે લોકોને ગેસથી ઇન્જર થયેલા છે એ લોકો જ્યાં સુધી સારા ના થાય ત્યાં સુધી અમે એની સારવાર લઈશું એવી પણ અમને બાંહેધરી આપી છે અને એમના પરિવારને પણ પ્રોત્સાહન મળે એવી અમે વળતર આપી છે, એવી બાંહેધરી આપી છે. અને જો અમને કોઈ ઇસ્યુ ના થાય, કોઈ અમને સમાજના લોકો એવું ના કહે કે આમ આદમી પાર્ટી કંઈક કરી નહીં રહી, તો એ માટે પણ અમે અઠવાડિયાની અંદર એ લોકો મુલાકાત માટે પણ અમને બોલાવ્યા છે. મુકેશ બારિયા, છોટાઉદેપુર લોકસભા અધ્યક્ષ, અને ભાઈ શ્રી રંજનભાઈ તડવી સાહેબને પણ હું વિનંતી કરું કે આ વિશે બે ત્રણ બોલ કે.
અત્રે અમે રણજીતનગરમાં જે ફેક્ટરીમાં જે ગેસ દ્વારા જે કર્મચારીઓને જે બાર તેર કર્મચારીને ગેસની અસર થયેલી છે, બે સિરિયસ છે અને એકનું મૃત્યુ નિપજેલું છે. અહીંના જવાબદાર વ્યક્તિઓને અમે મળ્યા. ભટ્ટ સાહેબ અને મોરે સાહેબે એમને સારો સહકાર આપ્યો અને માનવતાની રીતે અમે આ કર્મચારીઓને જે ન્યાય મળે એની અમને ખાતરી આપેલી છે. અને જો આ કર્મચારીઓનો જો અન્યાય થશે, વ્યવસ્થિત એમની જે સાર સંભાળ અને વળતર નહીં આપવામાં આવે તો દિન દસમાં અમે અહીંયા આવીને જેનો અમે જવાબ માગીશું. એડવોકેટ રંજનભાઈ તડવી, સંખેડા વિધાનસભા, આમ આદમી પાર્ટી.